મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 18 ઓક્ટોબર 2225ને શનિવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. તમારા જીવનસાથીના વર્તન વિશે તમને અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજાશે કે જે કંઈ થયું તે સારા માટે જ થયું છે. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે તમે આજે પાર્ક અથવા જીમ જઈ શકો છો. ઉપાય: વિત્તીય જીવન સરસ બનાવવા માટે ઘરની અંદર ખાલી વાસણમાં પિત્તળનો ટુકડો મૂકો. વૃષભ રાશિફળ. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. પરિવારના સભ્યોની લાગણીને દુભાવવી ન હોય તો તમારી ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાળપણ છે, જે તમે કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપનાઓ જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તમને સાકાર થવાની શક્યતા છે. જેઓ ઘરની બહાર રહે છે, આજે તે તમને બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. ઉપાય: ખુશ અને સંતુષ્ટ કુટુંબ જીવન માટે વૃદ્ધ મહિલાના ચરણ સતત 108 દિવસ સુધી સ્પર્શીને આશીર્વાદ મેળવો. મિથુન રાશિફળ. કામના સ્થળનું તથા ઘરનું દબાણ આજે તમને ગુસ્સાવાળા સ્વભાવના બનાવશે. ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે, તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવું બની શકે છે. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. ઉપાય: ખાવાની વસ્તુઓ જેમાં તરળ પદાર્થ વધારે હોય છે એ સારા આરોગ્યને વધારે છે. કર્ક રાશિફળ. તમારો મૂડ બદલવા માટે કોઈક સામાજિક મેળાવડામાં હાજરી આપો.
એમ પોતાના પૈસા બીજા કોઈને આપવું કોઈને ગમતું નથી, છતાં તમે આજે કોઈ જરૂરિયાતમંદને પૈસા આપી શાંતિનો અનુભવ કરશો. વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે. રોમેન્ટિક મેલાપ ખૂબ જ આકર્ષક જણાય છે. આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો, પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં. તમારા જીવનસાથીને કારણે તમે આજે તકલીફમાં હો એવું તમને લાગ્યા કરશે. આજે પિતા અથવા મોટા ભાઈ તમને કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયાસ કરો. ઉપાય: લક્ષ્મી ચાલીસા અને દેવી મહાલક્ષ્મીના ભજનો ગાવાથી તમારા અને તમારા સાથીની વચ્ચે આપસી સમજ અને વિશ્વાસ વધશે. સિંહ રાશિફળ. ખૂબ જ વાગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારું મનોબળને ઓર વધારશે. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમારા મિત્રો તથા પરિવારના સભ્યો સાથે એક સાંજનું આયોજન કરો. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. આજે તમારા કામની સરાહના થશે. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાક બંધ કરો. કન્યા રાશિફળ. તમારું ઝડપી પગલું તમને પ્રેરિત કરશે. સફળતા મેળવવા માટે સમય સાથે તમારું વિચારો એ બદલો. આ બાબત તમારા દૃષ્ટિકોણને વ્યાપક બનાવશે, તમારું વ્યક્તિત્વને સુધારશે તથા મગજને સમૃદ્ધ બનાવશે. કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. જૂના મિત્રો સહકાર આપશે અને મદદરૂપ સાબિત થશે. આજે તમે ડેટ પર જવાના હો તો વિવાદાસ્પદ મુદ્દા ઊભા કરવાનું ટાળો. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેની ઊંધું પરિણામ આવી શકે છે. આજે બહારનું ખોરાક તમારા પેટની હાલત ખરાબ કરી શકે છે, તો આજે બહારનું ખાવાનું ટાળો. ઉપાય: દાદા દાદી અને વૃદ્ધોની સેવા કરી પોતાના પ્રેમી જોડે સામંજસ્ય સાચો. તુલા રાશિફળ. આઉટડોર રમતો તમને આકર્ષે, ધ્યાન તથા યોગ લાભ લાવશે. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો.
તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. આજે તમારા જીવનસાથી સાથેની તમારી શારીરિક નિકટતા તેની શ્રેષ્ઠતાએ હશે. તમારી શક્તિ કરતાં વધારે કામ કરવું તમારા માટે હાનિકારક સાબિત થશે. ઉપાય: પોતાનો ઉર્જા સ્તર વધારવા માટે પલાળેલા બદામ ખાઓ. વૃશ્ચિક રાશિફળ. તમારે ફાજલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવવો જોઈએ. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નાના દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચે. તમારો દિવસ તમારા પ્રિય પાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડે છે. આજે તમે અનુભવશો કે તમારો જીવનસાથી સાકર કરતાં પણ વધુ મધુર છે. તમે સારા સ્પામાં જઈને તાજગી અનુભવી શકો છો. ઉપાય: હંમેશા સાફ અને ઇસ્ત્રી કરેલા વસ્ત્રો પહેરો. આ દર્શાવે છે કે તમે તમારી જીવનશૈલી પ્રત્યે કેટલા સજગ છો. ધન રાશિફળ. તમારે એ સમજવાની જરૂર છે કે એ તમારા જ વિચારો અને કલ્પનાનું ઉત્પાદન છે. તે સ્વયંસ્ફુરિતાને મારી નાખે છે, જીવનના આનંદને નુકસાન કરે છે અને આપણી કાર્યક્ષમતા પંગુ બનાવે છે. આથી એ તમને બીકણ બનાવે એ પૂર્વે જ તેને ઉગતો જ ડામો. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. તમારી પત્નીની સિદ્ધિને બિરદાવો અને તેની સફળતા અને સારા ભાગ્યનો આનંદ માણો. તેને બિરદાવવામાં ઉદારતા અને નિષ્ઠા દાખો. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. તમારા જીવનસાથીના કારણે તમને આજે નુકસાન થઈ શકે છે. તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે. આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિફળ. હસતા રહો, કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે.
આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. જો ત્યાં ઘણું બધું નથી, તો પછી મોડી રાત સુધી સ્માર્ટફોન પર ગપસપ કરવાનું કંઈ ખોટું નથી. જો કે કંઈ પણ વસ્તુની અતિ નુકસાનકારક છે. ઉપાય: પોતાના વ્યક્તિત્વને સુધારવા માટે ઈતર જેવી સુગંધિત વસ્તુઓનો ઉપયોગ કરો. કુંભ રાશિફળ. તમારી લાગણીઓ પર અંકુશ રાખવું તમને મુશ્કેલ લાગશે. તમારું અસામાન્ય વર્તન તમારી આસપાસના લોકોને મૂંઝવી નાખશે તથા તમને હતોત્સાહી કરી મૂકશે. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમે જેને ઓળખો છો એવી કોઈ વ્યક્તિ આર્થિક બાબતને લઈને વધુ પડતી પ્રતિક્રિયા આપશે, જેને કારણે ઘરમાં બેચેનીનું વાતાવરણ જામશે. રોમાન્સ માટે સારો દિવસ. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. પૈસાની શોધમાં વ્યક્તિ આરોગ્ય ગુમાવે છે, પછી સ્વાસ્થ્ય માટે પૈસા. આરોગ્ય અમૂલ્ય વારસો છે, તેથી આળસનો ત્યાગ કરીને તમારી શારીરિક પ્રવૃત્તિ વધારવી ફાયદાકારક રહેશે. ઉપાય: સ્વસ્થ શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનું વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની પાસે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારનારો છે. મીન રાશિફળ. તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. તમારી નિકટનું કોઈક આજે અંદાજ ન લગાડી શકાય એવા મિજાજમાં હો. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિયપાત્ર તમારી માટે દેવદૂત બની જશે. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે. એવી શક્યતા પ્રબળ છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમનું કદાચ દોહણ થાય. મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો, અન્યથા પરિસ્થિતિ વણસી શકે છે. તમારા જીવનસાથી માટે એક સંપૂર્ણ વાનગી બનાવવી એ તમારા નીરસ સંબંધમાં હૂંફ ઉમેરી શકે છે. ઉપાય: વાસ બેંત. બેંતની ટોકરી અથવા ટ્રેમાં ફળો અને રોટી સ્લેશ બ્રેડ મૂકો. આ ઉપાય તમારા કુટુંબ જીવનમાં આવેલી બાધાઓને દૂર કરવામાં મદદ કરશે. વો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો. તમારો દિવસ શુભ રહે.